સુરતના લિંબાયત વિસ્તારની આ ઘટના સામે આવી છે. ચાર્જિંગ દરમિયાન ઇલેક્ટ્રિક વાહનમાં આગ લાગી હતી. આગના કારણે એલપીજી સિલિન્ડર બોટલમાં બ્લાસ્ટ થયો. પ્રચંડ બ્લાસ્ટ થતાં દુકાનની દિવાલ અને ગેટનો દરવાજો તેમજ મકાનની બારીના કાચ તૂટી ગયા હતા. મકાનની બીજા માળે ફસાયેલા ચાર વ્યક્તિ દાઝી ગયા છે. અગાસી પર ફસાયેલ વ્યક્તિઓને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.